Bholad bhal જાવ હો.
ભુવાનું કામ ને પાટ નાખવાનું કામ બધું બંધ કરી દો. અમારે
સાહેબ, શ્રદ્ધા આવશે એટલે હું નાની પડે હું પુરાવા એમને મળી જાય.
જો કે હળવદમાં વિજ્ઞાન જાથાની ધૂણતા ભુવાની સામે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મોરબીની અંદર એક ભુવાની સામે પોલીસ ફરિયાદ થઈ છે. વિજ્ઞાન જાથાના જયવંત પંડ્યાએ Morbi પહોંચ્યા હતા અને મોડી રાત્રે પોલીસ સ્ટેશનની અંદર હંગામો થયો. હંગામા થતાની સાથે જ પોલીસ મથકે મોડી રાત્રે એક ફરિયાદ દાખલ થઈ. મોરબીના હળવદમાં ભુવાની સામે એક ફરિયાદ દાખલ થઈ છે. મોરબીમાં છેલ્લા દસ વર્ષથી એ ભુવોએ ધૂણતો હતો. જો કે હળવદમાં વિજ્ઞાન જાથાની ધૂણતા ભુવાની સામે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભુવા ફિરોજ સંધિ સામે વિજ્ઞાન જાથા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. છેલ્લા દસ વર્ષથી મોગલ માતાનો આ ભુવો ગણાવે છે ફિરોજ કે જે એ ધૂણે છે અને સાથે જ દર રવિવારે અને મંગળવારે લોકોને લોકોના જોવાનું કામ એ ફિરોજ સંધિ કરતો હતો. છેલ્લા દસ વર્ષથી ઘરમાં માતાજીનો મઢ નાખી અને મટાડતો એ લોકોના દુઃખ દર્દ, જ્યારે માતાજીની પાઠ નાખી સંતાનો સંતાન આપવાની પણ દાવો એ આ ફિરોજ સંધિ કે જે ધૂણી રહ્યો છે એ દાવો કરતો હતો. મેરુપરાની વાડી વિસ્તારની અંદર પોતાને માતાજી મળ્યાનો દાવો એ કરતો હતો અને દાવા સાથે ફિરોજ સંધિ એ ધૂણવાનું કામ કરતો હતો, એ ધૂણતો હતો, લોકોના દુઃખ દર્દ દૂર કરતો હતો. આ પ્રકારના દાવા એ ફિરોજ સંધિ કરી રહ્યો હતો. ફિરોજ સંધિના આ બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક કે જેની અંદર તે ધૂણી રહ્યો છે, જે દાવો કરી રહ્યો છે કે લોકોના દુઃખ અને દર્દ તે દૂર કરી રહ્યો છે. બીજી તરફના એ બીજા દ્રશ્યો એ હળવદ પોલીસ મથકના, જ્યાં મોડી રાત્રે પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમ ફિરોજ સંધિના નિવાસસ્થાને પહોંચી, ઘરે પહોંચી અને ત્યાં તેને ધૂણવાનું બંધ કરવાનું કહેતા એ આખો મામલો ઉગ્ર બન્યો હતો. ફિરોજ સંધિના સમર્થકોએ વિજ્ઞાન જાથાના અને પોલીસ અધિકારીઓની સામે બાયો ચડાવી હતી, જ્યાં પોલીસ અધિકારીઓ અને વિજ્ઞાન જાથાના એ જયવંત પંડ્યાની સામે બાયો ચડાવીને એમ પણ કહ્યું કે તમે એ ભાલના ભાલ પંથકના ભોળાદની અંદર જાઓ, સાથે બંધ ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ છે એ બંધ કરાવો ને પછી અહીંયા આવો, આ પ્રકારની વાત પણ ત્યાં થઈ. એટલે હવે વિજ્ઞાન જાથાના જયવંત પંડ્યાને એ સામે ફિરોજ સંધિના જે તેમના એ સમર્થકો છે, તેમના જે પૂજકો છે, તેમના દ્વારા તેને ચેલેન્જ પણ આપવામાં આવી એમ કહી શકાય કે તમે એ અહીંયા આવ્યા છો આ બંધ કરાવવા માટે, પણ તમે એ સાથે સાથે વિજ્ઞાન જાથાની ટીમ લઈને ભાલના ભોળાદની અંદર જઈ ત્યાં પણ તમે આ બધું બંધ કરાવો, આ પ્રકારની વાત એ ત્યાં ઉપસ્થિત જયવંત પંડ્યા અને પોલીસ અધિકારીઓને પણ કરવામાં આવી. સૌથી પહેલા જે આખો આ હોબાળો મચ્યો હતો એ દરમિયાન કેટલાક લોકોએ ભોળાદ ભાલની જે વાત કરી હતી એ સાંભળો પહેલા કે ત્યાં ઉપસ્થિત જે ફિરોઝ સંધિના સમર્થકો હતા એમના દ્વારા વિજ્ઞાન જાથાના જયવંત પંડ્યા અને પોલીસની હાજરીમાં શું ચેલેન્જ આપી છે.
bholad bhal જાવ હો, આટલી બધી મોટી જગ્યા છે, અહીંયા કેમ બંધ નથી કરાવતા?
સાહેબ સાંભળો, હું તમને ફોનમાં દેખાડું.
આ તો પેલા એ બધું બંધ કરાવો,
સાંભળો, બોટલ પીવે હો હો.
મને કેવું અહીંયા બધે બંધ કરાવો.
હાલો હું દેખાડું. હા દેખાડો, જાઓ.
અમારી પાસે પ્રૂફ છે.
છે અને વિશ્વાસ એટલે આવે છે એટલે પુરાવો માટે.
જે દેતા હોય, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, સમજી લેજો કેટલા બરાબર.
હા, હા હા, પાંચ વર્ષ.
એ બધા શ્રદ્ધાવાળા જગ્યાએ જ જાઉં છું.
બોલાવતો નથી, માણસ સામેથી શ્રદ્ધા શ્રદ્ધા શ્રદ્ધા
મારો આવે જે જે હોય તે ફિરોઝભાઈ મોગલમાં આવે અને જે કોઈ આવતા હોય તમે પાછળ આવ્યા,
હા, શ્રદ્ધા છે, આવે એનો વિશ્વાસ છે, કામ થાય.
તમે જે હોય તે આ તમારું બધું જોવાનું કામ ને પાટ નાખવાનું કામ બધું બંધ કરી દો. અમારે
સાહેબ, શ્રદ્ધા આવશે એટલે હું ના નહીં પાડી, હું પુરાવા આવીને મળી જાય. શ્રદ્ધા આવે, હું કોઈને ના નહીં પાડી શકું.
એ જે હોય તમારે.
આયા ભાઈ પૈસા, આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી, શ્રદ્ધાથી આવે છે. એ પૈસા લેવામાં આયા કઈ આવતા નથી કોઈ, સમજ્યા? આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી કોઈ. માતાજીની શ્રદ્ધા હોય, કામ થાય એટલે આવે છે.
જે લોકો ત્યાં ઉપસ્થિત હતા ફિરોઝ સંધિના સમર્થકોએ કહી રહ્યા છે કે અહીંયા કોઈ રૂપિયા લેવામાં નથી આવતા, તમારે આ પ્રકારની અલગ અલગ જગ્યાએ અનેક આ પ્રકારના ફુવા ધૂણી રહ્યા છે, ત્યાં તમે જઈને બંધ કરાવો. અને એટલામાં જ ફિરોઝ સંધિના સમર્થકો એમ પણ બોલ્યા કે ભોળાદ ભાલની અંદર પણ આ પ્રકારનું ચાલે છે, ત્યાં જઈને તમે બંધ કરાવો. સામે પક્ષે ફિરોઝે એવું પણ કહ્યું કે હું અહીંયા કોઈને ના નહીં પાડું, મારી પાસે કોઈ આવશે તો હું એની મદદ કરીશ. જ્યારે જયવંત પંડ્યાએ કહ્યું કે પાંત્રીસ વર્ષથી હું આ કામ કરી રહ્યો છું, જે લોકો આ પ્રકારે ધૂણી રહ્યા છે એને હું બંધ કરાવી રહ્યો છું. જો કે મોરબીના હળવદની અંદર જ્યારે પોલીસની સાથે જયવંત પંડ્યા પહોંચ્યા એ દરમિયાન જે બાલ સર્જાઈ, જ્યાં મોગલમાના નારાઓ લાગ્યા એ પણ તમે સાંભળ્યા. પરંતુ હવે જયવંત પંડ્યાને સાંભળો કે જેમણે આખી આ માહિતી કોની પાસેથી મળી, કેમ એ સીધા જ મોરબીના હળવદ પોલીસ મથકે ગયા, પોલીસના કાફલાની સાથે તેઓ એ આ ગામ ખાતે પહોંચ્યા કે જ્યાં માતાજીનો મઢ નાખી ફિરોઝ સંધી કે જે લોકોના દુઃખ મટાડતા, દર્દ મટાડતા હોવાનો દાવો કરી રહ્યા છે, એની આખી આ ઘટનાની જાણ કેવી રીતે થઈને શું કહ્યું તેમને એ પણ.
હળવદમાં ધાંગધ્રા ફળિયામાં રહેતા ફિરોજભાઈ છેલ્લા દસ બાર વર્ષથી મોગલમાના માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ મટાડવા, લોકોની સમસ્યાનું નિરાકરણ કરવું, પ્રેમ લગ્ન છે, પતિ પત્નીના ઝઘડા નિવારણ કરવું, આવું કામ માતાજીના મઢે દાણા નાખી અને લોકોને બ્રહ્મા નાખીને કરતા હતા. વિજ્ઞાન જાથાને અવારનવાર માહિતી મળી અને રૂબરૂ પણ હકીકત કહેતા અમે જાત માહિતી માટે માણસોને મોકલ્યા તો હકીકત ખરી હતી અને લોકોને દુઃખ દર્દ મટાડતા ત્યાં થાળમાં લોકો પૈસા નાખતા હતા. આવી બધી હકીકત અમને સામે આવી હતી અને લોકોને ટેક લખાવી અને લોકોની સાથે શારીરિક, માનસિક, આર્થિક બરબાદી થાય અને માનસિક ઈજા થાય તેવું કૃત્ય કરતા હતા. અને લોકોને ભ્રમમાં નાખવું, લોકોને વાયદા આપવા, આશ્વાસન આપવા તે પણ નવા વિધેયક પ્રમાણે ગુનો બને છે. તે સંબંધી અત્યારે વિજ્ઞાન જાથાએ પીડિતાની અરજી લઈ અને ફરિયાદ દાખલ કરવા સંબંધી કાર્યવાહી કરેલી છે. અને ભવિષ્યની અંદર આવા કોઈ પણ હોય વ્યક્તિ હોય છે, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનની અંદર લોકોને ભ્રમમાં નાખે કે લોકોને કોઈ શારીરિક માનસિક ઈજા પહોંચાડે તો એની સામે ગુનો દાખલ થાય છે. અમે ગુનો અત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરને ગુનો દાખલ કરવા માટે અરજી આપી દીધી છે. અત્યારે ને અત્યારે એના પર ગુનો દાખલ થઈ અને પોલીસ તેની કાર્યવાહી કરે છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ભુવા, ભારાડી, મુંજાવરો કે પાદરી કે આવા ઈસમ હોય એની સામે આવા ચમત્કારના નામે કે બ્રહ્મા નાખવાના નામે, માતાજીના નામે આવા કોઈ કૌતુક કરે કે પાટ નાખે કે દાણા નાખે તેનાથી સાવધાન રહેશો. પોતાની સમસ્યા પોતે દૂર નથી કરી શકતા. પોતે પણ અગાઉ પણ પોતાને ત્રણ દીકરીઓ છે અને બે દીકરી પછી પણ જાહેરાત કરી હતી કે હવે પછી મારે ત્યાં દીકરો આવશે. આ જાહેરાત પણ એની પોકળ સાબિત થઈ છે, પોતાના ઘરે જ સાબિત થઈ છે. આવી બધી હકીકત અમારી જાણમાં આવતા આજરોજ કાર્યવાહી કરી છે. હળવદ પોલીસ સ્ટેશને ખૂબ જ સારો સહયોગ આપી અને જાત માહિતી માટે રૂબરૂ મુલાકાત કર્યા. પણ અમે કાર્યવાહી નિઃશંકપણે અમે આવા કોઈ પણ તત્વો હોય જે સમાજને છેતરપિંડી કરતા હોય, સમાજને બ્રહ્મા માતાજી નામે પ્રકોપ પ્રકોપમાં નામે ભય બતાવે તેની સામે અમે કાર્યવાહી કરીએ છીએ અને આજે તે અનુસંધાને અમે કાનૂની કાર્યવાહી તરફ જઈ રહ્યા છીએ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।